Surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રાત્રિથી જ ધીમી ધારે શરૂ થયેલા વરસાદ સવારે પણ યથાવત રહ્યો છે. સુરતમાં ધોધમાર મેઘમહેર થતા બફારા અને ગરમીથી કંટાળેલા લોકોને રાહત અનુભવી હતી, તો ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ બન્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રાત્રિથી ધીમી ધારે મેઘમહેર શરૂ થઈ હતી, તો સવારે પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ પડતા વાતાવરણ ખુશનુમા જોવા મળ્યું હતું. સુરતમાં સવારથી ધીમી ધારે વરસાદ પડતા ગરમી અને બફારાથી કંટાળેલા લોકોને રાહત થવા પામી હતી. છેલ્લા ઘણા સમયથી સુરતમાં સતત પડી રહેલી ગરમીને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. તે સુરતમાં ધીમી ધારે વરસાદ શરૂ થતા લોકોએ રાહતનો અનુભવ કર્યો હતો. સાથે ધીમી ધારે વરસાદ પડી રહ્યો હોય જેને લઈને ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. Bureau report, G twenty news.